ઠંડી પડી એટલી બધી તો ખેતરમાં જાય શું જાય કરી ગયો આજ તો આજ કહો એમાં ઠંડી પડી કહો. ખેતરમાં મારા છોકરા જતા મારા માં જવું પડે કહો. હમ આ તો બહુ ઠંડી પડી કહો.
લે મથુરભાઈ,
એ હો હો ખેતરમાં ઠરી ઠરી ગયો ને ખેતરમાં કહો.
એ ભાઈ હડે કો. એટલે આ બુડા તમારે અડાય એવું નહીં, પણ જો હતા પણ ધાબળો બાબડો લઈને ના જવાય છે તમે ઓટો મારવા.
તો આ ઠંડી તો એટલી બધી પડી, શું કરું કહો? એટલે આ ધાબળો છે, ઠંડી રહેવાતું જ નહીં કહો. બહુ ઠંડી પડી છે.
એ એ આપણે ખેતર બાજુ ઓટો મારે તો પછી
હા તો હવે આ ઠરી ગયો ઠરી ગયો તો આ ઠરી ગયો, હું તો પાછો જ આવતો રહ્યો ઠરી ગયો તો.
એમ નહીં. હું શું કહું, મારે ખેતર બાજુ આમ જોયું તું, બૂન બૂન તો નહીં ને બાજુ?
હમ એટલે હું ક્ષેત્રમાં મારા ક્ષેત્રમાં પાછો વળી ગયો, ઠંડી એટલી બધી પડી કહો.
એવું એમ?
હા
અને છોકરાઓને મોકલ્યા હતો તા તમે ના થયા હતા?
હવે તો મોકલાવા હું કઈ લાવું મારતા આવું કઈ રાતે છોકરા બીવાય એકલા કહો.
એ હા, એ વાત સાચી.
અમે કહીએ કે દુનિયા દગાબાજી વિશ્વાસ કરો કરો કે આ ઠંડીનો વિશ્વાસ ના કરે, ઠરી જેવી ઠંડી પડી યાર કહો.
હા, એટલે ઠંડી તો થોડી આપણા બાપાની હગી થાય હે.
રહેવાતું જ નહીં કહો. કહો ખબર ને તમે એવું દુનિયા કે દગા પર વિશ્વાસ કરો કરો કે આ ઠંડીનો વિશ્વાસ ના કરે, ઠરી જવા ઘર નાખી ગયા ઘેર કહો.
હા હા હા, એ વાત સાચી છે. પણ આ ઘેર જવું
તો આ તો આ તો શિયાળો શિયાળો વિશ્વાસ ના કરાય કહો.
હે હેડો થઈ
ખબર
થાય તો વાય જ હો. હારે ઠંડી તો બહુ લાગે ભાઈ હો.
તમે ચપ્પા જતા ખેતરમાં જતા હતા
હું તો હું ના મળ્યો તમને, શેતમ જવા નીકળ્યો હું.
કે આવી ઠંડીમાં ગાલ્યું છે તારમાં?
ખેતરમાં ગાલી નહીં, પણ હું કહું છું મારા ડોગર આવડે જ લીધી મેં, એટલે શેતમ પડી છે ને આ ભૂન ને ભૂન પછી જોવા પડે એમ.
હવે હે ને ઘેર તો તારી હવે આ ઠંડીમાં કહી ના દેવાય.
હા, આ તો મેં તમને કહ્યું ને, હું એ બાજુ જ જતો રહ્યો શેતમ, એટલે પછી પાછો વર્યો. હું કહી ને મથુરભાઈ ઓટો માર્યો હોય તો ચાલશે કઈ.
પણ તમારે આટલી તમે આટલી બધી ઠંડીમાં કેમ નીકળે? હું તો નીકળી ગયો પણ કહો.
હા,
હમ
ઠંડી તો સારું કરો હો, ઠંડી તો.
મારે યાર આગળનું ખાધેલું ખરું ને, આગળનું ખાધેલું ખરું ને,
હા, આગળનું ખાધેલું, પણ આ ઠંડી તમે જોવા શું ઠંડી પડી એમ કહું.
તમારા તો રહેવાય જ ના કહો. કહો
અને પાહુ ઠંડી તે આ પેલા એમને હોત કહ્યું આ સાલ ઠંડી બહુ પડવાની કે.
કોણે કીધું એવું?
આપણે પેલા શું નોમ ભર્યા નોમ, એક તો આ છોકરાને ખબર હોય, પેલા આ મોબાઈલ ઉપર હાલે હે આ છોકરો જોવા ખબર કે ઠંડી બહુ આ સાલ કે બાપા પડવાની કે મને કે.
ક્યાં છોકરા?
હું કહું એવું તો કે હોવો તા
એટલે છોડી મેલી કોથરામાં ભરેલી
હવે એટલે આ શું વરસાદ આ બધે જોહે તો થાય ને એવું, એના ઉપર યા તો પેલા જોનારા એવું કે કે ઠંડી આ સાલ બહુ હોય એમ.
વરસાદ
એટલે ઘઉં બહુ સીઝન કરજો બહાર.
આવી ઠંડી ઘણી સિઝન જ ના થાય.
એટલે ઘઉં જ અસલ થાય, ઘઉં હ આપડે તમાકુ હ એવું બધું હવે થવાની એમ.
હા એટલે પણ આવી સિઝનમાં હા ને ખેતરમાં આવી ઠંડીમાં તમે પેલા રોજના ભૂંડ કોણ ખેતરમાં જોવા જાય?
હા, એ તો હોવા જવું
ઠંડી તો હે ને ઠરી ગયા તો ખરા વાંધો નહીં યાર.
એટલે પણ એમ નહીં, આ આમ હરખા હેડો આમ.
પણ ઠંડી ગયો હતો, ઠંડી જેવી પડી કઈ
ઠંડી ઠંડી તમે શું એટલે ઉભા રહો કોને.
અલ્યા તે બાજુ નાથુભાઈ, તે બાજુ અલ્યા ના ઉઠો લ્યા.
એટલે આ ચતુર ચતુરભાઈ આ તો આયા કે બધા હોતે
હા, આમ ખેતર બાજુ ફરવા જવું હતું મારે.
એવું એમ.
હવ
તો આ જોણ બે આ છે તમે નાઠેલા, હું છે તમે જોવા જતો હતો, પણ આ જોવા તો
એવું એમ?
ઠરી ગયો હતો, ઠરી ગયો હતો.
ક્યારના ફફડે છે ને,
તે પણ ફોન બોન કોકને કર્યો હોય તો સાધન બાધન લઈને આવો.
હવે ફફડી ગયા કશું એ જ ખબર નહીં.
આ ક્ષેત્રમાં જાય તો જોવા
એવું તો લેહડો તા પછી હું તમારે હંગાત હું આમ જતો પણ લેહડો હું ચાલવા લાગુ તા હેડો.
તો હું હેડો ને તમે રવા દો, અમને લઈ ગયા હવે
આ તમે તો શું લેવો એમ મોકલો બુડા.
પછી બીજા જ નહીં ને પછી
હા, મને એવું જ લાગે છે.
ક્યારના ફફડા. હું તો અહીં આવ્યો ને હંગાત.
હા, ના બીજે લાગે.
ઠંડી
એટલે એટલે આ કોને કોણ લે
લે શું થયું મથુર કાકા?
પડી
છોકરો?
એટલે હે
કોણ હે નાથુભાઈ? કોણ?
ઈશ્વરભાઈ હેલે આ તો
હા,
આટલા બધા તમ ફફડે હે ભાઈ? શું થયું મથુરભાઈ?
ઠંડી થઈ ગઈ, ઠંડી
ઠંડી ચડી ગઈ.
અલ્યા હું તો બુડા
શેકો શેકો શેકો, કાળજું કાઢીને શેકો,
સારી પડી
કઈ નાખો કઈ નાખો કરજો કઈ નાખો.
કાળજું કાઢીને શેકો.
જો ત્યારના હું તો જાલીને પરવાને લઈને આવ્યો.
અલ્યા હું અલ્યા હું તો
એવું હો? પણ કાળજું કાઢીને શેકો, કાઢવું ભાઈ.
ના ના ના, વાંધો નહીં ને.
તા પછી કહેતા નહીં ને હું તો કાઢું ભાઈ.
ક્ષેત્રમાં જોવા જાય ઠંડી ચડી
બુડા
અરે પણ તમારે તો જવાની જરૂર હ.
ગઈ તો
હું ફફડી ગયો ઈશ્વરભાઈ.
એ
હું
આ તો
તમે તો ફફડી જ જાવ ને.
હું શેતરમાં જતો તા કે આવો આમ તમે કીધું આમ ચમ કરે હવે કે.
એટલે આ વાઘનું કાળજું હોવું જોઈએ.
હા,
હે બકરીનું કાળજું લઈને જાવ તો ફફડી જ જાવ ને.
હું તો નહીં પણ આ હમણાં જોયું મેં કહ્યું અચાનક શું થઈ ગયું અમને.
ન્યા તો બેહો, ન્યા તો બેહો, ન્યા તો બેહો.
પણ એમાંય ફફડી જાય, તમે શું લે ફફડી જાવ?
ઉભો રહો ઉભો રહો.
અલે અભરા રહી ને, અભરા રહી ને, અભરા રહી.
આ એમને પૂરો હરગાવો.
ના ના,
ના ના, પૂરું નહીં હરગાવો.
હા એટલે કહેજો.
આટલું બધું તો હરગા હ.
હા, એમને ચોપોડો ચોપોડો.
એટલે ધોતિયું હરગી જાય થોડુંક.
હા ઉપર ઉપર
હા, અરે એમના
હો
હાથ છે, હાથ છે તમે.
એમ ના શેકાય, ઉપર શેકવા પડે.
બરાબર, એમની ખોપરી ગરમ કરવા દેવું.
અલ્યા ઊંચા પગ ચાલો બે જણા ને બે જણા હાથ ચાલો અને અહીં ઉપર શેકો. એમને એમ શેકાતું હશે?
ભાઈ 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 હાય ગરમ,
હા હા, આ તો લોહી ગંધાઈ જાય આ તો.
અલ્યા એમ ના શેકાય બુડા.
મારા કોણ ગરમ કરું?
કોણ ઓ ઈશ્વરભાઈ, અહીં ઉપર એમના પેલું કલાડું કેવું મિલે આપણે.
હવ એવું કરવું હે?
હા, એમ આમ ઊંચા કઈ એ કરો ને આમ ચાલીને આમ તો તો નકર તાડ
ઝાલા ચાલ્યો.
ઉભા.
અલ્યા ના જલાય
પાછી ના પડે આ તો.
હા
હા,
તા એમ દેખાતા છે. આ તો કલાડું ભાર્યું.
અલ્યા તાડ તો જ જાય બુડા.
અરે આ ટોપી પહેરાવી દીધી, ટાટ જતી રહેવાની એ તો.
હા જરીક વાર હા આ વાગરો છે, લોહી પેલું જોમ થઈ જશે.
ના
એક તો અમને હે ને
ઓમ ઓમ કરો, ઓમ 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 એ ઓમ ઓમ પગ પગ શેકો.
આમાં શું ચતુરભાઈ, અમને ઉંમર થઈ ગઈ,
અલે આ પગ શેકો એમ કહું, મય પડી જશો
ઉંમર તો ખાસી હતી,
પંચ્યાસી ઉપર હેડી.
પાહા.
પંચ્યાસી ઉપર હોય.
એમ
હા ઈશ્વરભાઈ, અમની પંચ્યાસી ઉપર ઉંમર હશે, ઉંમર ખરી એમની.
ઉંમર તો એટલી બધી નહીં લાગે તમને એમ.
ના ના, મને ખબર ને, હું હું સઠ્ઠામાં જતો ને જયારે ત્યાં તો બાપા આવા કેટલું આમ એ હતા.
ના પણ ઉંમર ખરી મથુરભાઈ નું શંકા આપણે એટલી નહીં.
હા, ના ઉંમર ખરી, ઉંમર ખરી.
જો આપણે
હા, ના, નાથુભાઈની અમારી બધાની બે ચાર ચાર વર્ષના શેઠા છે, પણ મથુરભાઈની તો ખરી ઉંમર.
ઉંમર ખરી.
અમે ભેગો હતા ને અમારા દાદો બધા ગાડો ભેગો ફેરવતા.
એટલે આ તમારે શું કરવાનું? જો તમારે એકલો ને ઘેર અને છોકરો જ મોકલવાનો, તમારે તમારે નહીં નાહવાનું અને આવા જ ના તાડીમાં.
એવું જ કરું પછી. હા,
એમ નહીં પણ છોકરા કામ કરનારા નહીં
ગરમ કરીને તો હા
તો હું એમ કહું
એમ કહું. મોટો છોકરો તો જાય નહીં, ઘેર નહીં હોતો એવું.
એ હું ઈ રે પણ બાપાને મોકલો કે
ત્યાં પછી ચેતન શું ગાલ્યું ના બધી આખી જિંદગી બસ હાય વલુરા હાય હાય જ કરવાની ભાઈ.
એમ નહીં.
અરે આ તો પા વાઘ લેવા નહીં કે શું ભાગ ભાગ આવે તો પાડી દેવો, આ ઓમ એવી આશા જતા હોય.
હા હા હા, એમ જયેલા એમ તમે કહો એ વાત
હા એ વાત સાચી.
હા
સાચી હો. હા, એ વાત બરાબર તમારે. અને અમે પા પહેલા પા હા હે એ વાત પા
હા,
આમ પાવર વાળા પાહા પાવર વાત જ જુદી આમ મથુરભાઈ.
બહુ પાવર, બહુ પાવર. હા, હટ નહીં.
હા અત્યારે પાહુ આમ બેહરી એટલે પાહુ પાછું હરીને જોવું પડે અત્યારે તો.
હા હો, મને તો એક તો આ તમારા શેમાળામાં હું એટલે નહીં આવતો, મને તો એ બહુ બીક પાવ.
પણ ખેતરમાં જઈએ ને એટલે સ્પેશિયલ દેવતા લગાડી રાતે બેહવું,
હા એ વાત સાચી.
હા ઈશ્વરભાઈ, તમારી ટેવ મને ગમી.
બરોબર?
હા, એ વાત સાચી.
આપણે તો સ્પેશિયલ દેવતા જ લગાડવાની આવે.
હા,
ના આ સારું કર્યું તમે પણ.
ના ના, આ હારું જો, આ સરસ.
આ તાપવા થઈ પણ તાપવા
હા
આ ના કર્યું હોત ને તો આ ડોહ બોલો હવાર ના કાઢો.
કોમમાં લાગે હો ને,
હા હોવ
હા નાથુભાઈ, તમારે શું કેવું?
અરે ઠરી ગયા તા.
આ ઈશ્વરભાઈ નું સારું થશે કે આ હરગાવ્યું અમને બોલો.
લે આ એમ નહીં,
અરે કાળજું ગરમ કરવું પડે.
આ આમાં આ શું હોય ખબર? હા લાગે એમ તમને ઠંડી
અને પાહો ઉકો તો મેલવાનો નહીં, આખો દાડો બસ દહેડ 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 કરવાનો.
મોનાના માઈ નાખે ઠંડી.
અને આ પેલો એ છોકરાને એ હુપી દીધું હોય તો ચો હવે પૈનાઈ દીધું હોય બધાને બધું.
તમારે છે ને મથુરભાઈ
હવે આલવું પડે છોકરાને, વાત કરે.
એટલે આ છોકરો એટલે જ નહાડા હે ને તા પૈણા દીધો એટલે.
વ્યવહાર બસ
હા, ખબર ના પડે,
છોકરો વ્યવહાર હાલ દો તમે.
હાલ દેવું પડે.
એવું જ કરી હાલ દઈએ કોણ.
હવે પેલી તો તમારી પાસે પેલ નાના છોકરાને બહુ તો પાછી કઈક બેન હક શું હોય દીધો.
હવે હાલ દો તમે. હવે મારા તમારે કહેવાનું પાહું કે હવે મારા કોમ નહીં થાય કઈ.
નાના છોકરાને બહુ કોઈ નોકરી કરે કશું બેન કશું કરે ને
હા હોવા હોવા
એ તો પેલા એમાં નથી, એ તો આ
એવું કઈ કશાકમાં હે ને ઈશ્વરભાઈ.
હોવે હોવે.
બાલ મંદિરમાં એમાં હો
હા જો હા ને, હા અમારે સોમલાન પેની પેલો આવો એ બધું અમારે નાનાનો એવો જાય હે તે એવો કહેતો કે બાપા કે પેલા મથુર દાદાને કે છોકરાને બહુ આવે કે હોવે.
હા હો આ એ વાત સાચી.
હા,
ત્યાં આવે હો
તે કે જોરદાર બનાવે કે અસલ બનાવે.
હો ના છોકરો
એ ના ના, એ બધું અસલ નહીં, ભગવાને તમને મેળવ્યું યાર સરસ.
હા કયો છો હોવા.
આ શું લેવા આ બધું આ આ તો આવા મળ્યા તમે, અને આ તો સારું થઈ જાય ઈશ્વરભાઈ નું કે આ હરગાઈને બેઠા હતા એ.
હા
શું કરું લે, મારા જવું પડે,
અલ્યા
ઉભો રહે.
મારે જ ને કોણ એટલે મારે જવું પડે.
પેલો કહેવત મને એક મોળા ગયડો થાય એમ ગજ જાય, આ એવું.
હા, એ એ વાત સાચી છે.
આ જો ત્યાં ઠંડા એમ આ વાપરો કરીને બેઠે હવે.
અહીંયા વાગડો વળી જાય અને નાથું તારા માથે ના પડો.
અરે આ તો એમ નહીં ચોક આવી રીતે શેતમ
આવું નહીં પણ આવું તારે હંકાર લઈને ચોય ના જવું.
અલ્યા પણ વચમાં લગાડાય નહીં તમારા એ દેવતા,
એટલે પેટી હે એમાં ને પેટી ક્યારે ભૂલી ગયા અમે.
અલ્યા જો ઉકો ડહેડ એમ નહીં ચોવીસ કલાક ઉકો ડહેડ ડહેડ કરે, પણ એ પેટું ઉકવાત ખીજામ ના રાખે આ મથુર.
એ તો બધું રાખવું જોઈએ ગુણ આમ,
અને ચીકણો નહીં પાહો, પહેલા પાહો.
અને આપણો એમાં આપણો બીડી બીડીનો વ્યવહાર નહીં, પેટી હોય.
હા.
એ તો રાખવી પડે.